ત્રાપજ જોરાવરનગર પ્લોટ વિસ્તારમાં વિના મૂલ્યે રક્તદાન કેમ્પ તથા નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તળાજા તાલુકાના ત્રાપજ ગામે જોરાવરનગર પ્લોટ વિસ્તારમાં ધરાવાળા ખોડિયાર માતાજીના ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નિઃશુલ્ક નિદાન કેમ્પ તથા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 1 મે 2024ના ત્રાપજમાં ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે HCG hospital ભાવનગરના નિષ્ણાંત ઓર્થોપેડિક અને જોઈન્ટ રિપ્લેમેન્ટ સર્જન અને ફિઝિશિયલ દ્વારા નિઃશુલ્ક નિદાન કેમ્પ. ત્રાપજ ગામના નાના તથા મોટા યુવાનોએ આ કેમ્પનો બહોળી સંખ્યામાં લાભ લીધો તથા સેવાકીય કાર્ય કર્યું. આ કેમ્પમાં ફ્રી સેવા હતી તથા અલગ અલગ નિષ્ણાંતોના ડોક્ટરોએ હાજરી આપી હતી. ડોક્ટર સ્મિત વાઢેર સાંધા બદલવાની સર્જરીના નિષ્ણાંત. ડોક્ટર અંકુર બાંભણિયા ફિઝિશિયલ અને ક્રિટિકલ કેરના નિષ્ણાંત. ડોક્ટર ઈશાન ધ્રુવા દાંત તથા દાઢના દુખાવાના નિષ્ણાંત. ડોક્ટર મનોજ ભટ્ટ સ્ત્રી રોગ નિષ્ણાંત, બાપા સીતારામ જનરલ હોસ્પિટલ તળાજા. ડોક્ટર મહેશ ભુવા રાધે જનરલ હોસ્પિટલ તથા આરોગ્ય ટીમ. PHC Trapaj તથા ડોક્ટર હિરાણી સાહેબ તથા સ્ટાફ તથા ડોક્ટર હરેશભાઈ હજારિયા, ડોક્ટર અમિતભાઈ વાસાણી, ડોક્ટર પ્રદીપભાઈ મોરી, ડોક્ટર નિલેશભાઈ કંસારા તથા ડોક્ટર કુલદીપભાઈ ભાસોટિયા હાજર રહ્યા હતા. એન્કર સિદ્ધરાજસિંહ જાડેજા, ત્રાપજ.